એ પગના દેવતા છે. એની કૃપા હોય તો પગ ચાલતા રહે, અને પગ ચાલતા રહે ત્યાં સુધી જીવન ચાલતું રહે. ભગવાન વિષ્ણુ પછીનું સ્થાન ઇન્દ્ર. હાથના ભુજાઓના દેવ શાસ્ત્ર અનુસાર ઇન્દ્ર છે, કારણ કે ઇન્દ્ર દેવતાઓના રાજા છે. દેવેન્દ્ર, દેવરાજ, સુરપતિ એ હાથના દેવ છે, ભુજા. એટલે આચાર્યોએ ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાની જ્યારે ચર્ચા કરી ત્યારે એક બહુ સરસ વાત કરી કે જ્યારે ઇન્દ્રે અભિમાન આવ્યું અને કોપ કર્યો વ્રજવાસીઓ ઉપર, ગોવર્ધન લીલા, ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રનો વર્ષોથી ચાલ્યો આવતો યજ્ઞ એ થોડા સમય માટે બંધ કરાવ્યો, કારણ કે ઇન્દ્રને અભિમાન થયેલું. અને નવા પ્રકારના યજ્ઞ તરફ વ્રજવાસીઓને ભગવાને પ્રેર્યા કે ગોવર્ધનનો યજ્ઞ કરો, ગાયોનો યજ્ઞ કરો, બ્રાહ્મણોનો યજ્ઞ કરો. આપણે ઘણીવાર ચર્ચા કરી છે કથામાં કે ગોવર્ધનના યજ્ઞ દ્વારા પ્રકૃતિ અને પર્યાવરણની રક્ષા એ પ્રત્યે લોકોને સચેત કર્યા. પ્રકૃતિની પૂજા કરો, પ્રકૃતિની રક્ષા કરો. ગાયોનો યજ્ઞ, ગૌધન. ગાયો એ જ વખતે અર્થવ્યવસ્થાની આધારશિલા હતી અને વ્રજવાસીઓને માટે તો પશુપાલન એ એનો મુખ્ય વ્યવસાય. ગોધન, એનાથી જે ધનવાન હતા, અને એટલા માટે નંદ છે, ઉપનંદ છે, આ બધી પદવીઓ છે, જેમ સરપંચ ને ઉપસરપંચ ને. નંદ એ વ્યક્તિનું નામ નથી, એ એક પદ છે. જેની પાસે અમુક લાખ ગાયો હોય એ ગામનો નંદ કહેવાય, એના કરતાં થોડી ઓછી ગાયો હોય એ ઉપનંદ કહેવાય, આદિ આદિ.
નંદ બાબા ગોધન, તો ગાયો એ જ ધન. અર્થવ્યવસ્થા ગાયો આધારિત હતી. કૃષિ એ પણ ગાયો આધારિત, અને એની સાથે સંકળાયેલું વાણિજ્ય, વેપાર એ પણ અંતે ગાયો આધારિત. કૃષિ હરખી થાય, વર હારું જાય, ખેડૂતોની પાસે પૈસા આવે તો વેપાર હરખા ચાલવાના છે. અને કૃષિ એનું ઉત્પાદન, એના માટે થઈને ગાય અને ગોવંશ એની મહત્વની ભૂમિકા છે. પણ ગાયો ભૂખી મરે જો ટાણે વરસાદ ન થાય તો. કાલે વર્ષતુ પર્જન્ય પૃથ્વી શસ્યશાલિની દેશોયમ ક્ષોભરહિત બ્રાહ્મણા સંતુ નિર્ભયા. કેવા અદ્ભુત શ્લોકો છે આપણા શાસ્ત્રોના. કાલે વર્ષતુ પર્જન્ય, સમયસર વરસાદ થાય અને ઉચિત માત્રામાં થાય તો વરસ સોળાની. આ વખતે કેટલો સરસ વરસાદ થયો, ખેડૂત બધા રાજી હતા, પણ આ છેલ્લે છેલ્લે આંટો માર્યો એમાં બિચારા ખેડૂતો વળી પાછા કે બહુ નુકસાન કર્યું. કાલે વર્ષતુ પર્જન્ય, વરસાદ બહુ સારો પણ સમયસર થાય, ઉચિત માત્રામાં થાય. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં વડીલો એમ કહેતા કે આપણને કંઈ પચાસ સાઠ ઇંચ વરસાદની જરૂર નથી, સત્તરથી વીસ ઇંચ વરસાદ ને જો પાંચ ટુકડે થાય ને એટલે વરસ સોળાની. કાલે વર્ષતુ પર્જન્ય. અને ઋતુઓનું ચક્ર તો સચવાય જો આપણે પ્રકૃતિની સાથે તાલમેલ સાધી, એની સાથે સંવાદિતા સાધી અને જીવીએ. આપણી જીવનશૈલી એવી હોવી જોઈએ. એટલા માટે ગોવર્ધન પૂજા. આપણે પ્રકૃતિની સાથેની સંવાદિતા ખોઈ બેઠા છે. એ જે હાર્મની છે તૂટી. જંગલો આડેધડ કાપ્યા, વિકાસ વિકાસ એ સારી વાત છે, પણ એને કારણે પર્યાવરણને થતું નુકસાન એને આપણે સંતુલિત ન કરી શક્યા.
ઓઝોનની લેયરમાં ગાબડા પડે છે આકાશમાં, સૂર્યના નુકસાનદેહ કિરણો છે પૃથ્વી ઉપર આવે છે. કેટલું પોલ્યુશન વધાર્યું આપણે, કેટલા વાહનો પૃથ્વી ઉપર. આ વચ્ચે લોકડાઉન હતું કોવિડમાં, અને થોડા મહિના વાહન બધા ગરાજમાં જ રહ્યા ને, મોટા ભાગના જરૂરી હતા એટલા ચાલતા. તો ચંડીગઢમાંથી હિમાલય દેખાતો હતો, બોલો, સ્પષ્ટ હિમાલયના દર્શન થતા હતા, કારણ કે પોલ્યુશન ન રહ્યું. અમે કાલે વાત કરતા હતા રાતના કે આમ સવારના વહેલી ઊંઘ ઉડી જાય અહીંયા બેટ દ્વારકામાં, અને તોય ફ્રેશ ફ્રેશ લાગે, કારણ ચોખ્ખી હવા, શુદ્ધ હવા. જાણકારો એમ કહે છે દિલ્હી, મુંબઈ, કલકત્તા જેવા બધા જે મેટ્રોપોલિટન સિટીઝ છે એમાં રહેનારાઓની એવરેજ આઠેક વર્ષની આયુષ્ય ઓછી થાય, આઠેક વર્ષ ઓછા થઈ જાય. આપણે ધંધા માટે થઈને, આપણને ભીડ વાલી લાગે એ માટે થઈને, આપણને બધી સગવડ મળી રહે એ માટે થઈને મોટા મોટા શહેરમાં રહીએ છીએ, એટલે મેડિકલ ફેસિલિટીઝ બધી હાવ સારી, કારણ કે ત્યાં રહેવાવાળા વધારે માંદા પડે જ, એટલે વધારે હોસ્પિટલને સારી મેડિકલ ફેસિલિટી જોઈએ જ. ગામડામાં શુદ્ધ હવા ને શુદ્ધ પાણી હોય, ભગવાન ઉપર ભરોસો રાખીને માણસ જીવતો હોય તો માંદો ઓછો પડવાનો છે. ગામડામાં એ વિસ્તારમાં પણ આ બધી સગવડ હોવી જોઈએ, વાત બરાબર, પણ એવરેજ ગામડાનો માણસ તંદુરસ્ત જીવન જીવે છે. અમારે મુંબઈની અંદર કામ કરનારા જે શ્રમિક વર્ગના લોકો હતા ને, ઘરમાં કામકાજ કરવા માટે થઈને જે લોકો આવે એને આપણે કામવાળા કહીએ. એ કામવાળાને આપણે બે કામ વગરના, આપણે બેઠા બેઠા ટીવી જોઈએ અને ઓલા કામવાળા એ કામ કરે. તો એની ઇમ્યુનિટી એટલી સ્ટ્રોંગ હતી કે એને કાંઈ ન થયું, પણ ઈવડાઈ વગર હાલ્યું નહીં, એટલે એ બહારથી આવ્યા ને તો એ કોરોનાના વાયરસ લેતા આવ્યા, એટલે એને કાંઈ ન થયું, એની ઇમ્યુનિટી સ્ટ્રોંગ હતી એટલે. પણ ફ્લેટમાં રહેનારા અને બંગલામાં રહેનારા સુખી માણસોને એ પાછા કોરોનાના એ લાગ્યા, એટલે એ બધા માંદા પડ્યા પછી પાછળથી, કારણ કે એની ઇમ્યુનિટી એટલી સ્ટ્રોંગ નથી, કારણ કે શારીરિક શ્રમ ગયો.
તો આપણે પ્રકૃતિની સાથે એક સંવાદિતા સાધીને જીવીએ છીએ. આ બધી ચર્ચા એટલા માટે કરું છું કે આ ચર્ચા ભાગવતમાં છે. આપણા ઋષિઓએ શાસ્ત્રોમાં એ ચર્ચા કરી છે, આપણું માર્ગદર્શન કર્યું છે.